આજરોજ કરજણના પ્રાંત સાહેબશ્રીને એક ખૂબ જ ગંભીર બાબતે, ગંભીર કહેવાય કારણ કે પાલેજ-નારેશ્વર રોડ પર સ્થાનિક રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે. કારણ કે ખનીજની ચોરી ગુજરાતની અંદર એટલી બધી થાય છે અને સૌથી મોટો ભ્રષ્ટાચાર જોવા જઈએ તો ગુજરાતની અંદર તો આ માટી ખનન છે, રેતી ખનન છે, એમ જ થાય છે. અને આ રેતી ખનનની એટલી હદ વટાઈ દીધી છે કે જે મા નર્મદા મૈયા, જે પ્રકૃતિ કહેવાય, જેને લોકો પૂંજાય છે, હમણાં જ નર્મદા જયંતિ ગઈ તે દિવસે લોકોની આરાધના કરી, પૂજા કરી, પરંતુ એ મા નર્મદા મૈયા પર આ ખનીજ માફિયાઓ દ્વારા દિન પ્રતિદિન ચીરહરણ કરવામાં આવે છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે. એ આપણી પ્રકૃતિ છે, એ પ્રકૃતિનું જતન કરવાની આપણી પ્રાથમિક ફરજ બને છે. જે રીતે નાગરિકની ફરજ બને છે એ રીતે આ વહીવટી તંત્રની પણ ફરજ બને છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થયું છે, જેના કારણે આ ખનીજ માફિયાઓ છૂટો દોર મળી ગયો છે. બાકી જો અત્યારે હાલની અંદર 2 દિવસ પર મીડિયાના ન્યૂઝમાં મેં જોયું હતું કે વાગરાના મામલતદાર સાહેબે 166 ટન રેતી ચોરી પકડી હતી. એવી જ રીતે સુરેન્દ્રનગરમાં અત્યારે નાયબ કલેક્ટર સાહેબ આવેલા છે, મકવાણા સાહેબ, રાત દિવસ આ જે બે નંબરના ધંધા કરતા લોકો, ખોટા લોકો તેની પાછળ પડ્યા છે ને ખોટી પ્રવૃત્તિને અટકાવે છે. તો આ વડોદરા જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ, આ વડોદરા જિલ્લાના કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ તંત્ર આ બાબતે કેમ નિષ્ક્રિય છે? સ્થાનિક લોકોના જીવ અમને વહાલા નથી? ગાંધીનગર તમે જાઓ, લખોટી મૂકે તો રસ્તોથી વિધાનસભા પહોંચે છે અને અમારો પાલેજ-નારેશ્વર રોડ વર્ષોથી સરકારનું 50 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે લોકોએ. અને ભીની રેતીનું ખનન કાયમી બંધ થવું જોઈએ, આ સ્થાનિક લોકોની માંગ છે. અને આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. દિન 7ની અંદર જો આ ભીની રેતીનું ખનન બંધ ના થયું, નદીની અંદરથી જેસીબી મશીન, યાંત્રિક નાવડી, મોટા મોટા બાજ જો દૂર કરવામાં ના આવ્યા તો હું આ મીડિયાના માધ્યમથી આ વહીવટી તંત્રને આજે પડકાર ફેંકું છું કે દિન 7ની અંદર અમે બધા જ પોતે ત્યાંની સ્થાનિક જનતા સાથે રાખીને રસ્તા બંધ કરીશું અને નદીની અંદર જઈને એ જેસીબી મશીન, બાજ, નાવડી એ જીના પણ હશે ને એ સ્થાનિક જનતા, જનતા સર્વોપરી છે. આ જનતાનું હિત અહિત તમે જે તાકી રહ્યા છે એ કદાપી હાકી લેવામાં નહીં આવે. આ દિન 7ની અંદર અમે બધા જ, અમારે અત્યારે મિટિંગ થઈ છે, ચર્ચા થઈ ગઈ છે. 7 દિવસની અંદર જો આ ગોરખ ધંધા, આ ખોટા કાર્યો બંધ ના થયા તો આ વહીવટી તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે. જે કંઈ પરિણામો આવશે તે દર વખતે કંઈ બનાવ બને છે, વારે વાર તે આગળ લોકો પડી જાય છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. જ્યારે જ્યારે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે જ તંત્ર જાગે છે, બાકી પછી સૂઈ જાય છે. હમણાં આ ઊભું કર્યું એટલે 2 દિવસની તપાસ ચાલે છે.
સર, મેં આપણે નોકરી જતો હતો ગાડી લઈને રાતે 8 વાગે. આ ભીની રેતીની ગાડીઓ ચાલે છે જે એના કારણે ગાડી જે રોડ ભીનો થઈ જાય, ચીકણો થઈ જાય, એના લીધે ગાડી સ્લીપ મારી ગઈ હતી. સારિંગ ગામ. આ હાથ ક્રેક થઈ ગયો છે ને પગમાં વાગ્યું છે. અમારી માંગ એવી છે કે જે ભીની રેતીની ગાડીઓ ચાલે છે જેનાથી અમને નુકસાન થાય છે, ઘણા લોકોને નુકસાન થાય છે, એ નુકસાન બંધ થવું જોઈએ અને રેતી બી ભીની નીકળવાનું બંધ હોવું જોઈએ.